નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝને. આજના મુખ્ય સમાચારમાં જોઈએ ખાસ સમાચાર. ગોલથરા ગામમાં તૃતીય સમૂહ લગ્નોત્સવ, 31 યુગલોએ લીધા પાવન ફેરા, અનિલજી ઠાકોરે આપ્યા આશીર્વાદ. ગોલથરા ગામ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, માણસા તાલુકો અને શહેર તથા ઠાકોર સમાજના સહયોગથી ગલથરા ગામે ભવ્ય તૃતીય સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે 31 નવયુગલોએ ધર્મશાસ્ત્ર મુજબ લગ્ન ફેરા લીધા અને જીવનના નવા અધ્યાયની શરૂઆત કરી. કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને ધર્મગુરુઓએ હાજરી આપી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. વિશેષરૂપે નિકોલ ગામના જાણીતા સામાજિક કાર્યકર અને સેવા પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહેલા શ્રી અનિલજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. તેમણે નવદંપતીઓને શુભકામનાઓ પાઠવી કન્યાદાન કરવાનો શુભ અવસર પણ પ્રાપ્ત કર્યો હતો. આ સમૂહ લગ્નોત્સવે સમાજમાં સહકાર, સમરસતા અને સંસ્કૃતિના સંવર્ધનનો અદ્વિતીય ઉદાહરણ પૂરું પાડે છે. અહેવાલ અસ્મિતા ઠાકોર, prakopnews, અમદાવાદ.